હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું ન્યૂ બ્લોગમાં. તો આજે અમે આવી ગયા છીએ અમારા ગામડે અને ગામડે છે અમારું શહીદ સ્મારક. તો તમને બતાવું કે સ્મારક કેવું છે એમ. તમે જોઈ શકો છો કે અહીંયા વીર મેજર ઋષિકેશ રામાણીની યાદમાં સ્ટેચ્યુ બનાવવામાં આવેલું છે અને અહીંયા ટેન્ક અને મિસાઇલો પણ મૂકવામાં આવેલી છે. ગામ તો બહુ નાનું છે, પણ ગામમાં આવું સરસ સ્મારક અને ગાર્ડન જોઈને મજા જ આવી જાય છે. અને અહીંયા નાના બાળકો માટે પણ રમવા માટે અલગ અલગ રમકડા છે, જેમાં હિંચકા, લસરપટ્ટીઓથી બાળકો અહીંયા રમે છે અને પોતાનો ટાઈમ પસાર કરે છે. વડીલો પણ અહીંયા શાંતિથી બેસવા માટે આવે છે. અહીંયા જો તમે જુઓ તો એટલું શાંતિવાળું વાતાવરણ છે. અને આ છે મ્યુઝિયમ, જેમાં મ્યુઝિયમમાં શહીદ ઋષિકેશ રામાણીના જન્મથી લઈને શહીદ થયા ત્યાં સુધીની બધી જ ડિટેલો અહીંયા મ્યુઝિયમમાં મૂકવામાં આવેલી છે. એની બાળપણની યાદીઓ અને ફોટાઓ છે, તે કઈ રીતના શહીદ થયા, તો બાર બાર ગોળીઓ વાગવા છતાં પણ તે યુદ્ધ લડીને પોતાના જીવનું બલિદાન આ ધરતી માતા માટે આપી દે છે.
जला देंगे अपनी हम चिता।
ફૌજી ક્યારેય પગાર માટે ઘર નથી છોડતું, પણ એ દેશની રક્ષા કરવા માટે અને આપણા પરિવારની રક્ષા કરવા માટે પોતાનો પરિવાર છોડીને બોર્ડર ઉપર યુદ્ધવા માટે જાય છે. અને જેના ક્રાંતિકારીનો રોલ હોતો હોય, જેનું જીવન જોઈ જ કુરબાની, એવા વીર શહીદ મેજર ઋષિકેશ રામાણીને કોટી કોટી. તો તમે પણ અમરેલી જિલ્લાના કે આસપાસના ગામડામાંથી હોવ તો અમારા નવા વાઘણિયા ગામની મુલાકાત જરૂરથી લેજો, કેમ કે અમારા ગામમાં જોવાલાયક સ્મારક ખૂબ જ સરસ છે અને ગામમાં ટેન્ક પણ મૂકવામાં આવેલી છે સ્મારકમાં. અને તમે અહીંયા આવીને જોશો તો તમને ખૂબ મજા આવશે, કેમ કે આપણા નાના એવા ગામમાં પણ આટલું સરસ જોવાલાયક સ્થળ છે અને નાના છોકરાઓ માટે એક આમ પ્રેરણા આપતું ઉદાહરણ છે. તો તમે એકવાર આવીને જરૂર વિઝિટ કરજો મારા ગામમાં, તમને ખૂબ મજા આવશે. અને જો તમારા ગામમાં પણ આવું કંઈક જોવાલાયક હોય તો જરૂરથી કમેન્ટ કરજો કે તમારા ગામમાં પણ શું જોવાલાયક છે. તો અમારું ગામ અમરેલી જિલ્લાના કુકાવાવ પાસે નવા વાઘણિયા. આજુબાજુના ગામના હોય કે અહીંયાથી નીકળતા હોય તો એકવાર જરૂરથી વિઝિટ કરજો.
कहाँ।